જય શ્રી કૃષ્ણ મિત્રો આ વીડિયોમાં દત્ત ભગવાનની કથા સાંભળશું માક્ષર મહિનાની પૂર્ણિમા તિથિએ દત્તાત્રેય જયંતિ ઉજવવામાં આવે છે ભગવાન દત્તાત્રેય બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એમ ત્રણેયનું સ્વરૂપ માનવામાં આવે છે દત્તાત્રેય ભગવાનને ત્રણ માથા છે અને છ ભૂજાઓ છે એવું કહેવાય છે કે તેમની અંદર બ્રહ્મા વિષ્ણુ અને મહેશ

એવા ભગવાન દત્તાત્રેયની કથા કથા આ આપણે જો આપને પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો ભગવાન દત્તાત્રેયની કથા શરૂ કરીએ બોલો ભગવાન દત્તાત્રેયની જય અત્રે ઋષિ અને સતી અનસૂયા નર્મદા કિનારે એક આશ્રમની અંદર રહેતા હતા તેઓ અહી રહીને આખરી તપસ્યા કરી રહ્યા હતા સતી અનસુયા તપનો પ્રભાવ ઇન્દ્ર પતિવ્રત આગળ જાણે રાજા પડવા લાગ્યા આથી મૂંઝાઈને તેઓ છેવટે વિષ્ણુ ભગવાન પાસે ગયા અને તેમને બધી હકીકત કહી વિષ્ણુએ ઇન્દ્રને કહ્યું કે સતી અંસુયા પવિત્રતાની આપણે કસોટી કરવા એમના આશ્રમમાં ભક્ત નારદજીને મોકલશું જોઈએ તો ખરા કે સતી અંસુયા કેટલી પતિવ્રતા આમ કહી વિષ્ણુએ નારદજીને અનસુયા ની કસોટી કરવા આશ્રમમાં મોકલ્યા જે વેળા નારદજી આશ્રમમાં પહોંચ્યા એ સમયે અંસુયાજી એક હાથમાં સાંભેલું લઈને એના વડે તાજી ડાંગર ખાંડી રહ્યા હતા અનસુયાની આસપાસ શું બની રહ્યું છે તેનું કશું ભાન હતું નહીં કારણ કે તે ડાંગર ખાંડવામાં તલ્લીન હતા અને સતી અનસુયાના પતિ દરવાજા તરફ પીઠ કરીને બેઠા હતા એથી નારદજી આંગણામાં આવવાને બદલે દરવાજા પર થંભી ગયા

છોડી દઈ ઋષિ માટે પાણી લાવવા માટે પાણીયા તરફ બોટ મૂકી અને ત્યાં જ એક વિચિત્ર ઘટના એમને અધર છોડી દીધેલું સાંભેલું ઊંચે અધર જ રહ્યું નીચે આવ્યું જ નહીં દરવાજા પર ઉભેલા નારદજી આ જોઈ જ રહ્યા અને એમને ખ્યાલ આવી ગયો કે ખરેખર અંશુયા મહાસતી છે અને એમના સતીપણાથી જ આ સાંબેલું નીચે પડવાને બદલે અધ્ધર હવામાં સ્થિર થઈને ઊભું છે આ બાજુ અંશુયા સતી પોતાના પતિ માટે પાણીનો લોટો ભરી લાવ્યા અને પછી પાછા ખાંડણિયા પાસે આવ્યા અને હવામાં અધ્ધર લટકે રહેલા સાંબેલાને પકડી એમને ફરી ડાંગર ખાંડવાનું શરૂ કર્યું નારજીને જોયા પતિ પત્ની બંને અતિથિ સેવાના ઉપાસક હતા આંગણે આવેલાને યોગ્ય આદર સત્કાર કરવામાં તેઓ સદા તત્પર રહેતા એમાં એમને ત્યાં જો કોઈ સાધુ મુનિ કે ઋષિ આવી ચડે તો પછી કશું પૂછવાનું રહેતું જ નથી નારદજીને જોતા જ બંને હર્ષથી ગાંડા બનીને એમની પાસે દોડી આવ્યા નારદજીને એમને પ્રેમપૂર્વક વંદન કર્યા પછી તેઓએ નારદજીને બેસવા યોગ્ય આસન આપી એમની પૂજા કરી થોડી વાર રોકાયા બાદ નારદજીએ ત્યાંથી વિદાય લીધી અને બ્રહ્મલોકમાં સતી સાવિત્રી પાસે જઈને સતી અંસુયાના સતીપણાના ખૂબ ખૂબ વખાણ કર્યા એમ કરીને એમને સતી સાવિત્રીના મનમાં એક ઈર્ષ્યા ભાવનાની સ્થાપના કરી સતી સાવિત્રીને થયો કે શું મારા કરતા પણ સતી અનસુયાનું સતી પણ જડી જાય છે ના ના આવું બની શકે નહીં મારે એના સતીપણાની કસોટી કરાવી જ પડશે તે વિના હવે અન્ય કોઈ વિકલ્પ મારા માટે નથી નારદજીએ તો પછી સતી સાવિત્રી પાસેથી વિદાય લીધી અને પહોંચ્યા વિષ્ણુ પત્ની લક્ષ્મીજી પાસે લક્ષ્મીજીના ઉમોએ પણ નારદજીએ સતી અનસૂયાના ભારે વખાણ કર્યા અને પરિણામે લક્ષ્મીજીને પણ થયું કે મારે સતી અનસૂયાની કસોટી કરાવી જ પડશે વળી નારદજી ત્યાંથી પહોંચ્યા શંકરની પત્ની પાર્વતીજી પાસે પાર્વતીજી પણ અનસૂયાના વખાણ સાંભળીને આશ્ચર્યમાં ગરકાવ થયા પોતાના કરતા પણ સતી અનસૂયાનું સતી વધી જાય છે એવી નારદજીની વાત સાંભળી પાર્વતીજીને પણ સતી અનસૂયાની કસોટી કરવાની ઈચ્છા થઈ આવી પછી તો સાવિત્રી લક્ષ્મીજી અને પાર્વતીજી ત્રણે ત્રણે જણા મળ્યા અને જણાએ નક્કી કર્યું કે સતી અનસુ સતીપણાની પરીક્ષા કરવા માટે બ્રહ્મા વિષ્ણુ અને શંકરને મોકલવા જો કે પ્રથમ તો આ ત્રણેય દેવોએ સતી અંસુયાના સતીપણાનું પારખું લેવા જવાની વાતનો સાફ ઇન્કાર કર્યો પરંતુ સાવિત્રી લક્ષ્મી અને પાર્વતીએ પોતાની હઠ ચાલુ રાખી અંતે એ ત્રણેય દેવોને નમતું જોખવું પડ્યું અને તેઓ સતી અંસોના સતીપણાનું પારખું કરવા તૈયાર થયા ત્રણેય ભિખારીનો લઈ સતી આશ્રમ પર પહોંચ્યા સમયે અત્રિ મુનિ સ્નાન કરવા નદીએ ગયા હતા સતી અંસુયાએ આ ભિખારી વેશમાં રહેલા દેવોને કહ્યું મારા પતિ બહાર ગયા છે તે પાછા આવીને આપનું પૂજન કરશે અને ત્યારબાદ આપને ભિક્ષા આપશે આ દેવો તો અનસૂયાના સતીપણાની કસોટી કરવા આવ્યા હતા આથી એમણે કહ્યું ના તમારે નગ્ન થઈને જ અમને ભિક્ષા આપવાની છે જો તમે અતિથિ સેવામાં માનતા હો તો તમે નગ્ન થઈને અમને ભિક્ષા આપો અને જો એમ નહીં કરો તો અમે અહીંથી ખાલી હાથે પાછા ફરશું તેથી તમારા અતિથિ સેવાનો વ્રતનો ભંગ થશે સતી અંશોએ પોતાના સતીપણાના પ્રખર પ્રભાવથી જાણી લીધું કે આ ભિખારીઓ નથી પણ ભિખારી વેશમાં રહેલા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ છે મારા સતીપણાની કસોટી કરવા માટે જ ભિખારી વેશ એમણે ધારણ કર્યો છે એ ભલે ગમે તે હોય છતાં અતિથિ સેવાના મારા વ્રતમાં હું સહેજ પણ ભંગ પડવા દઈશ નહીં અને આ સાથે જ એ બીજો વિચાર એમને એ આવ્યો કે મારું મન પવિત્ર અને વિકાર રહિત છે મારા પતિ સિવાય અન્ય પુરુષ માટે કદી પણ અતિથિ ધર્મ ચૂકવો નહીં આથી આ લોકોની શરતનું પાલન કરીને ભિક્ષા વોરાવીશ સતીએ ભોજનના થાળ તૈયાર કર્યા એ બધું પતાવીને એમને પોતાના પતિનું પાદુકાનું પૂજન કર્યું અને મનોમન કહ્યું કે જેવી રીતે એ માતા પોતાના બાળકને જમાડે છે એ જ રીતે હું આ લોકોને જમાડીશ

પણ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ જ છે પતિ પત્નીના આનંદનો કોઈ પાર રહ્યો નહીં પોતાને ઘેરે બટુક સ્વરૂપે ત્રણેય દેવો પધારે પછી કોને આનંદ ન થાય પતિ પત્નીએ આ બાજુ સાવિત્રી લક્ષ્મીજી અને શંકર પત્ની પાર્વતીજીને ચિંતા થવા લાગી કે આટલા બધા દિવસો પસાર થયા છતાંય ત્રણેય દેવો હજી પૃથ્વીલોક પાછા કેમ આવ્યા નહીં પણ એક દિવસ એમની પાસે નારજી આવી પહોંચ્યા

તમારા વિના અમને કઈ સુજ નહીં પડે નારદજી દેવીઓની એ માંગણી કબૂલ રાખી અને તેઓ અતિ ઋષિના આશ્રમ પર આવી પહોંચ્યા ત્રણેય દેવીઓએ અનસુયાને એના સતીત્વ બદલ અભિનંદન આપ્યા સાવિત્રીએ કહ્યું તમારું સતી પણ અજોડ અને અનન્ય છે પાર્વતીજીએ કહ્યું તમે સાચા પતિવ્રતા છો લક્ષ્મીજીએ કહ્યું તમે તમારી સતીત્વથી ત્રણેય દેવોને બાળકોના રૂપમાં ફેરવી દીધા તો હવે અમારા પર કૃપા કરીને એમને એમનું અસલ સ્વરૂપ આપો સતી અંસુયાએ કહ્યું તમારા પતિઓ પારણામાં સૂતા છે તમે પોતપોતાના પતિને શોધી લો ત્રણેય દેવીઓ પારણા પાસે આવી અને જોયું તો અંદર રહેલા ત્રણેય બાળકો એક સરખા જ દેખાવાળા હતા કોઈ દેવીને સમજાયું નહીં કે આમાં મારો પતિ કયો આથી તેઓ વળી અંસુયાને કહેવા લાગી કે આપ એમને એમના મૂળ રૂપમાં લાવો એમની આ વિનંતી સાંભળી અતિ અંસુયા પારણા પાસે આવ્યા અને બાળકના સ્વરૂપમાં રહેલા ત્રણેય દેવોને પ્રાર્થના કરતા કહેવા લાગ્યા કે હે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આપ સૌ તમારા મૂળ સ્વરૂપમાં આવી જાઓ તેઓ એમના મૂળ સ્વરૂપમાં આવી ગયા આ જોઈને દેવીઓના આનંદનો પાર રહ્યો નહીં સતી અંસુયાએ હાથ જોડી તને દેવોને કહેવા માંડ્યો કે આપ બાળ સ્વરૂપે અહીં રહ્યા એથી મારા હર્ષનો કોઈ પાર રહ્યો નહીં પણ હવે આપ લોકોના ચાલ્યા જવાથી આ પારનું ખાલી પડશે અને હું આટલો સમય જે દેવ માતા બની હતી એ ચાલ્યું જશે તો એ દેવ માતા તરીકેનું મારું સ્થાન જળવાઈ રહે એવું કંઈક કરો બસ આજ મારી એક વિનંતી આપને છે દેવોઈ કહ્યું તમારી એ ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે પછી દેવ લોકોએ ત્યાંથી વિદાય લીધી આ બાજુ કેટલાક સમય બાદ સતી અનસુયા અને અત્રિ ઋષિએ આશ્રમ છોડીને મહારાષ્ટ્રમાં સહ્યાદી પર્વત પર આવેલા માહોર ગઢ પર ગયા ત્યાં સુંદર મજાનો એ આશ્રમ બાંધ્યો અને એમાં રહીને પ્રભુ ભક્તિમાં પોતાનો સમય વિતાવા લાગ્યા એકવાર સતી અંશુયા પતિના ચરણ ચાંપી રહ્યા હતા એ વેળાઋષિએ પોતાની સતીની દ્રષ્ટિમાં પુરોવી ઋષિની દ્રષ્ટિમાંથી દિવ્ય પ્રકાશની એક રેખા રેખા પ્રગટ થઈ અને એ પ્રકાશ સતી અનસૂયાના દેહમાં પ્રવેશ પામી પછી એ જ પ્રકાશ રેખા ગર્ભના રૂપમાં નવ માસ સુધી અનસૂયાના ઉદરમાં વધવા લાગી જ્યારે ભગવાન ત્રિમૂર્તિ સતી અનસુયા સમક્ષે પ્રગટ થયા એ દિવસે માક્ષર સુદ ચૌદસ અને બુધવાર હતો સતી અંશુયાએ પ્રગટ થયેલા ભગવાન તરફ નજર કરી તો ભગવાનના શરીરે ભસ્મ હતી પગો લંગોટ હતો લાંબી જટા હતી ગળામાં મોટી રુદ્રાક્ષની માળા લટકતી અંગે અંગમાં દિવ્ય પ્રકાશ રેવાઈ રહ્યો હતો કુલ છ ભૂજા હતી એની નીચેના બે ભૂજામાં માળા અને કમંડળ હતા ઉપરની બે ભૂજામાં ડમરું અને ત્રિશુળ હતા અને બાકીની બે ભૂજાઓમાં શંખ અને ચક્ર હતા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ રૂપ ભગવાન ત્રિમૂર્તિનું એવું અદ્વિતીય સ્વરૂપ જોઈ સતી અનસૂયાના અને તે સાથે અત્રિ ઋષિના પણ આનંદનો પાર રહ્યો નહીં બંને જણા ભગવાન ત્રિમૂર્તિને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ આપના દર્શન કરીને અમે બંને ધન્ય ધન્ય બન્યા છીએ પણ આ સાથે અમારી આપને એક બીજી વિનંતી છે કે આપ અમારે ઘેર પુત્ર રૂપે જન્મ લો તમારું આવું રૂપ જોઈને લોકો કેમ માનશે કે તમે અમારે ત્યાં જન્મ્યા છો તમારી ભગવાન ત્રણેય બાળકોના નામ દત્ત નામ રખાયું બ્રહ્માજી ના અંશ રૂપે ચંદ્ર નામ રખાયું અને મહેશના અંશ રૂપે દુર્વાસા નામ રાખવામાં આવ્યું સતી અનસુયા આ ત્રણેય બાળકોને વહાલથી ઉછેરીને મોટા કરવા લાગ્યા

લોકો એમને પથ્થરો ફેંકી કરતા કેટલાક બાળ સ્વરૂપે તો કોઈક વાર યુવાન સ્વરૂપે વળી કોઈક વાર વૃદ્ધ સ્વરૂપે તેઓ દેખાતા કોઈક વાર ભિખારી જેવા જણાય તો કોઈક વાર સાવ નગ્ન અવસ્થામાં તેઓ જોવા મળે કોઈક વાર તેઓ મહુર ગઢમાં દેખાય તો કોઈક વાર ગંગાના કિનારે લોકો એમને ફરતા જોતા કોઈકવાર કુરુક્ષેત્રમાં આચમન લેતા જણાય તો કોઈકવાર છેક પાપેશ્વરમાં શરીરે ભસ્મ જોળતા દેખાય આમ વિવિધ સ્વરૂપે અને વિવિધ સ્થળે એમના દર્શન થતા આમ જુદા જુદા વેશે સ્વરૂપે એમણે લોક સમૂહમાં ફરવા માંડ્યું અને એ રીતે લોકોમાં સદાચારનો ઉપદેશ આપ્યો

દુકા ની પૂજા કરવામાં આવે છે ભગવાન દત્તાત્રેયની પૂજા એ મહારાષ્ટ્રમાં ધૂમધામથી થી કરવામાં આવે છે અને તેઓ તેમને ગુરુના રૂપમાં પૂજે છે ગુજરાતના નર્મદામાં ભગવાન દત્તાત્રેયનું મંદિર છે સતત અઠવાડિયા સુધી ગોળ અને મગફળીનો પ્રસાદ અર્પિત કરવામાં આવે છે છે કહેવાય કે ત્યાં ગોળ અને મગફળીનો પ્રસાદ અર્પિત કરવાથી બેરોજગાર રોજગાર પ્રાપ્ત થાય છે દરેક મનુષ્યને તેની મનોકામના પૂર્ણ થાય છે મિત્રો આજના દિવસે એટલે કે ભગવાન દત્તાત્રેયની જયંતિના દિવસે

કીડીને કીડિયારું જરૂર પૂરવું આમ કરવાથી ભગવાન દત્તાત્રેયની કૃપા હંમેશા જીવનમાં બની ભગવાન દત્તાત્ર ની કૃપા એટલે સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ થશે તો મિત્રો આ હતી ભગવાન દત્તાત્રેય ની જન્મકથા જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય દત્તાત્રેય જરૂર લખજો સાથે માતા અનસુયા જય જરૂર બોલાવજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ